અલ્યા બા નીકળ ગયો આમ. આ મારો ઓરસે રખડવા નાહી ગયો છે ચોક. લોટો હોય કંટાળી ગયા લોન વાળા થી તો હવે.
કાકા, ઓ કાકા, ગજબ થઈ ગયો યાર.
હા હું જીવ તારો તારો.
પણ લોન વાળા વર્યા હી, લોન વાળા ચાલ.
હા હું વાત કરી એટલે હાલ ચડી ચડી આવે ભાઈ.
હોવો હોવો,
ના હોય
વાકણ વાકણ હંતી જો અંદર
આયા
નહીં આ દુકાન બાઈક
હમણાં ના તકતો હવે તું.
આજ કરણ
હા હરી તું પેલા ગટુજી
ગટુજી નહીં, બહાર ગયા.
હમણાં ફોન કર્યો, હું ઘેર હું.
એ હાલત જ્યાં ગમ જાય
ને ફોન નહીં ઉપાડતા ને હપ્તા નહીં ભરતા.
એ તો બેલેન્સ નહીં હોવાનું મય ત્યાંમાં.
ખૂબ બેરસ નહીં ને હપ્તા નહીં ભરવાના લોન ના ત્રણ હપ્તા બાઉન્સ થઈને
એ તો હાલ દે એમાં કાકો, એ તો માં કાકો એ તો હાલ દે.
પછી આના પછી.
હવે આવી તાણી હાલ દે કોઈ,
હવે આવી ત્રણ ત્રણ મહિના થયા, આના ચોથો હેડ્યો.
હા,
પણ હાલ પરિસ્થિતિ જુઓ તમે,
પણ પરિસ્થિતિ લોનમાં ના જોવાનું હોય, એ તો ટાઈમ થાય એટલે ભરી દેવો પડે મહિને મહિને.
હાલ નહીં યાર,
ફોન કરો હાલ, ફોન ફોન ના પાન ફોન કર.
ફોન મારવામાં બેલેન્સ નહીં.
લે આ હું નાટક જ કરી, બીજું કોઈ નહીં. ફોન કરજો.
આવી રે ગટુજી,
આ બાજુથી અવાજ આવે લાગે.
રિંગ નહીં વાગે.
બાજુ
એટલે આ તારે લોચા મારે મારા કાકો સાયલેન્ટ નહીં કરતા.
અલ્યા લે હડો બહાર નીકળો.
સાહેબ આખા તો હાફ છે, હાફ છે ઓય, હાફ છે ઓય, આખા તો તારો બહાર નીકળ છે હુસલામ
એ હા ફોન રહ્યો,
એ બોના ગાડે બહાર નીકળી તમે.
સી હાફ છે.
બહાર આવો, બહાર આવો,
એટલે ખુશ હે યાર, તમારો ફોન કરો.
બહાર આવો, બહાર.
હાફ પેલો અંદર જતો રહ્યો યાર, બહાર આવેલો
લે છોકરા તો બહાર જઈએ અહીંયા તબર.
ના છોકરો કે બહાર જાય ને
કાકા
એટલે એને ના ખબર હોય હું હાફ કાઢતો હતો યાર.
ચમ ના.
કાકા તમે ગોમ જતા ને યાર,
એ તો આવતો રહ્યો, ભેંસ જોવા જતો બારગોમ.
એ લો બસ.
બસ આતા રહે તો.
હા એ
હા આયા, પૈસા લાવ હેડો.
ના મેં કીધું તું મને લોન આલવાની, મામાજી ફોન કરી કરી કે મને હેરાન કરતા હતા એટલે મેં લોન લીધી.
હપ્તા ના. હા એટલે લેવા તમે કગર દાદા મને લોન લઈ આલો, કરી આલો ગમે તે કરી.
હા મોક મોક કઈ કરતો નતો, કંપની વાળા મને કઈ કરતા હતા કે સાહેબ તમે લોન લઈ લો, લોન લઈ લો.
હા
ફોર્મથી ફોન આવતા હતા અને આવી રીતે યાર તમારે ફોન કરવાના નહીં મને કે કાયમ કાયમ મારા ઘેરની ધોળીઓ આવવાનું યાર. આ ગામની વસ્તી જો એટલે મારી આબરૂ નું યાર.
લે તમારી આબરૂની વાત લોન ભરતો કી બાણ
આપણું તો હા હા
કહું લે,
ના અમે ના આવીએ તમારે ક્યાં રોજ હપ્તા ભરતા હોય ટાઈમે. તમે કે હપ્તો ટાઈમે ભર્યો હો?
તમારા તમારા પૈસા હતા, કંપની વાળા નહીં, કંપની વાળા આવશે.
તે આ કંપની વાળા નહીં દેખાડા તમને?
હવે ચો કે કપાળ ઉપર કંપનીનો સિમ્બોલ મારે છે તમારા.
હા હા કાકા,
આ કાગળે પર મારેલો હો સિમ્બોલ કંપનીનો.
વાત કરો અમે
પૈસા નતા તાણ તો લોન લીધી યાર.
હા તો લોન લીધી તા ભરવા નહીં
તાણી. અરે પણ પૈસા પહાડ લેવા હતા તો હાલે તો હું લેવા મન
તો ભાઈ એક તમારે ના પાડવી હતી કે ભાઈ મારે જરૂર નહીં પૈસાની, તો અમે કોઈ સારું પાણી તો ના આપો તમને.
તો હું તો ના હું ના જ પાડતો હતો તોય હોમજી ફોન આવતા હતા કે સાહેબ અત્યારની સ્કીમ સારી છે, તમે લોન લઈ લો. તે ભાઈ
તો સ્કીમ હોય એટલે કીધું તમારે, તમારા ફાયદા માટે કીધું તું અમે તો.
પણ હું અમુક ટાઈમે તો ફોન કાપી દેતો એટલે ભાઈ મારે લોન લોન નહીં લેવી. તો યાર એક વખત તો મેં તમને ફોન આવ્યો તો યાર ડોશી ઊંધું વેમોની હતી યાર, વાત કરો યાર, તમારે યાર ના પાડી દેવાની.
એ બધી બીજી વાતો છોડો, તમે હપ્તા ભરણ કરજો કાં તો ભાઈ લોન રિવ્યુ કરાવો.
તમારે
હા,
રિવ્યુ બીવ્યુ કઈ નહીં થાય, પૈસા આજે નહીં ભરાય કાલે નહીં ભરાય, જે થતું એ કરી લો. અને આજ પછી
એ ભાઈ તા તો ભાઈ ઘર તમારું રિટર્ન કરવું પડશે અમારે, રાખજો નહીં રહ્યા દે ઘરમાં.
એ અંદર બેઠી જો એને ઉપાડીને લઈ જાઓ, બે ટાઈમ રોટલા કરીને ખવડાવશે.
એટલે અમારે અહીંયા જરૂર નહીં, આવશે તો પોલીસ વાળા આવશે, બીજું કોઈ નહીં.
હા ભાઈ હું કા કા એ વાળી કરવી પડશે પોલીસની ખોટી અમારે. નહીં તમારું સિબિલ થાય કોઈ દી લોન નહીં મરે ભાઈ તમારે બીજી વારે.
મારે બીજી વાર લોન જોઈતી જ નહીં,
એ તો આજ નહીં જોતી ભાઈ, છોકરાને ભવિષ્ય નહીં જોવા કો
છોકરાને નહીં જોવા.
આ તો જે આ પડ્યા આ ભાષી નહીં આલો તમે.
એ તો વ્યાજમાં લાવી દેવા અમે.
તાન આ લોન પૂરી કરતા એટલે અમારું હિસાબ પટી જાય.
હા,
અમારે આગળથી ફોન આયા કરે રોજ.
તે આગળ વાળાને કહી દેવો કે તમે રૂબરૂ જો, એ કાકો પૈસા નહીં હાલતા.
આ તે આગળથી જ આયા અમે.
હા તો તમારે આગળ વાળા મેલો છો ને યાર તમે. આજ પછી મારા ઘેર નહીં આવવાનું, તમારે ટોગો ના મેલતા ને ઢેસણામાંથી ભાજી નાખશો
આ પોલીસ લઈને તો તાણે તારે ઓકર રહી છે નહીં ઓકર રહી એવું લાગે મને હવે.
તમે જો ને યાર.
પોલીસ ઘેર આવે છે તારા ત્યાં સીધા થઈને પણ સીધા થાય નહીં.
હા હા
આ તો તમે આ તો બરોબર, હું અંદર હાફ કાઢતો હતો ને એકલો હતો, એટલે મારા ઘેર
એ તો એ તો અમે જોયા તમે હાફ કરતા હતા. એ તો એ હુચલ અંતણા હતા.
આ હપ્તાની પિક્ચર ના હંતાઈ જાય જપો તમે ઘણા તમારે જ્યાં ઘણા આયા આવે તો
હા
એ મને કોઈ હપ્તા ની કોઈ બીક નહીં લાગતી, બરોબર? પૈસા તો હી પણ નહીં ભરવા જાઓ હપ્તા.
એ તો અમને વસૂલ કરતા આવડે.
જો
હા એમને નોકરી નહીં કરતા અમે, એ તો વસૂલ કરી દે. હા
તમે જો ને કે અત્યારે એક મારો ભાઈ હે ને એક દારૂડિયો હ, બોલાય તો ખરેખર ભાજી નાખશે તમારે.
કોઈ વાંધો નહીં, તો આપણે રિકવર કરી દે, આપણે આવડે રિકવર કરતા. લોડો
અને આજ પછી ઘેર ટોગો ના મેલતા જોવા દે યાર.
કશો વાંધો નહીં.
એ તો તમારે મેકવું પડશે હવે, અમારે નહીં, તમારે મેકવું પડશે.
હવે અમે તો નહીં મિલીએ,
જોજો તન
તું જાન લે, તું નાવાનું રાખ, નાવાનું યાર.
અમે તો નાયેલા છો.
ઓ ઇન્સર્ટ ના કરો સાહેબની.
કંપનીનો માણસ છે, કંપનીનો નાયેલો નહીં લાગતો હારો.
ના નાયેલા છીએ અમે બધા, તમે ના નહીં.
તું જાની યાર.
હા લોડ, એ તો આપણે રિવેક કરીએ.
આ જ્યાં ઠેલો કપે પડાય ના હારું, નાતા નહીં કે અમે કંપનીના માણસ.
પણ તમારું મગજ જ નહીં વાઇબ્રેટ ના કરે ફોન.
મન તો આવડે હલે.
તે મોટો બધો ફોન નહીં ફરી પા
હે એ તો ખાલી પેલું જોવા માટે કોમેડી વિડીયો પેલા રાજા નાગનેશ્વરી વાળા ને એ જોવા માટે જ લાવેલો હું.
હેના તા નવા.
સાહેબ, મારે ચોખ્ખી મોઢા પર ના પણ નહીં પૈસા આલવાનું.
હા,
હવે કરશો શું આપણે?
એ તો ચો આપણે ચો પેલો કેસ આવો આવો તો આપણે કેટલા સોલ્વ કરી નાખીએ અને આ કરી દે હાલ જ હમણાં આપણે ઓફિસ આડો શાંતિથી વાત કરીને સોલ્વ કરી દે તો.
ઓફિસે જઈને વિચારીએ આપણે ઓવાનું શું કરવું.
હા, એ તો હા, અને અમુક આપણે બે માણસોની જરૂર પડશે ભાઈ.
બે માણસોની
હા, કોઈ ગામડે દેશી બે માણસો હોય ને એ હોય તો કોન્ટેક્ટમાં કહો મને.
ઓફિસે જઈને વિચારીએ.
હાલો હાલો, તો ઓફિસે જઈને વાત કરી શાંતિથી.
ઉભરાજી, પેલા કેટલા રહ્યા, હજી આયા નહીં?
હા બોલો, શી ખબર?
અત્યારે મને કીધું ફોન કર્યું, ભાઈ પેમેન્ટ લેવા જવાનું બાકી હપ્તો કોકનો હો, તે હપ્તો લઈને કે આવું એટલે તમારે સહી કરાવી દઉં.
વો વો માર તો એને બીજી બધી વાત નહીં કરી, મારે લોન ચાને પાસ કરવાની એની વાત કરજો.
હા તો એટલે જ કહું ને, લોન પાસ કોમ થાય ને આપણે કોક.
તાણે ભલા મારે મારે પેલું હું ઘરનું કામ જે અધૂરું પડ્યું હોય ને એ પછી આ વરસાદ રહી જાય એટલે કોમ ચાલુ કરાવી દે આવું.
હમ હા, ના મારે પેલી ટ્રેક્ટરની કલ્ટી લાવી ભાઈ.
હા તો કશો વાંધો નહીં, તમે જે લાવવું લાવી દેવાનું. કેટલા રે લે કાબાજી? અરે એવું હા, એટલું હોય પોકડે એટલું તો હારો.
આવતા હશે હવે. હા, બાબા વટલો મસ્ત વાઈ દીધો. હા, આવી ગયેલો.
અરે હા સાહેબ શાંતિ.
હવે કાકા,
શાંતિ.
અલ્યા કઈ ના તમે વાત, અમે કઈ ના બેઠા હોય કે
એટલે અમે એક હપ્તો ઉઘરાવા ગયા હતા.
એમને હવે લાવમાં સહી ચોકન કરવાની હે.
કોના વડીલા?
આપણે જે મેં તમે કાગળિયા આવ્યા તો ખબર ને લોન માટે ઈરે ભાઈ
હા, હમ
સહી કરવામાં નતું કીધું, સહી કરવામાં બાકી હે.
કીધું એમ.
હા
અને કહું અમે બેંકમાં આવ્યા હતા, મારે ચમ લોન પાસ થઈ નહીં?
તમારે લોન થઈ જાય પાસ. કાગળિયા આવ્યા હતા ને કમ્પ્લીટ.
હવે આગળ મેં પ્રોસેસ માટે રાખી દીધા, બે દાડામાં આવી જાય લોન તમારી પાસ થઈ જાય.
હા હા કશો વાંધો નહીં.
હમ
અને ક્યાં તો તમારે એક કોમ પડ્યું કરશે ને કોમ એક સંખ્યા
હા હા બોલો. એટલે ગમે એટલું કોમ હશે કરી દેવો,
કોમ એટલે જેવું કોમ ખબર તમને?
હા
અમારે લોન પાસ કરી આલો પેલા.
હા, એ લોન તમારી થઈ જાય, પણ કોમ જેવું પડ્યું ખબર?
હા બોલો.
આ બાજુના ગામમાં એક તમાર તમાર જેવો એક વડીલ હ, તો લોન ભરતો નહીં, હપ્તા ત્રણ હપ્તા સડી જાય એના, ના હપ્તા બાઉન્સ પર બાઉન્સ થઈ ના ભરવાની ના પાડે બોલો.
આ છૂટી પડે કે તમારે જે થાય કરી લો.
બરોબર,
હા,
પણ જે ઉપર લોન લીધી એ વસ્તુ બતાવી લો મને.
હવે એ અમે ઘર ઉપર આપી દે, ઘર તો જરી બતાવીએ કો.
એવું હોય એમ?
હા, એટલે અમારે શું પ્લાનિંગ ખબર? એને એક છોકરો મોટો, એને પૈણવાની લાલચ આપવાની હ, ને
બરાબર.
હા,
એમાં તમારે બેની જરૂર પડશે મારે. બોલો, સાથ આપશો અમને?
એમ તો અમે તમને કેવડી સાથ આલીએ કે કો.
જો મારા જોડે એક આઈડિયા, એ આઈડિયા પ્રમાણે તમારે હેડવાનું. હું તમને કહું એટલું ખાલી તમારે કરવાનું.
હા હા
વાપરા તાર
ઓહો, આવું વાત છે એમ?
હા,
હા
કશો વાંધો નહીં, એ તો તમારું કોમ થઈ જાય ફાઇનલ.
થઈ જાય ને.
હા,
આપણે જવાનું ચોક ને એ તો પૂછી લો.
એડ્રેસ આલજો અમને જે હોય.
આપણે જે પંચાયતનો બોર્ડ છે ને એથી ગલી જાય સીધો રોડ સીધા ને.
હોય
ના કોઈને પણ પૂછો કે ગટુજી ચોક રહી તો બતાવી દે. હા
ગટુજી નો માન
હા,
હા ગટુજી નું આમ. હા હા અમે આવી જાઓ, તમે પોકે તરત અમે આવી જઈએ.
બસ તારે તો વાંધો નહીં, તમે આવી જાજો ટાઈમ સર. હાલ અમે એવું આગળ રિક્ષામાં બેસી જઈએ તાર.
એમ નહીં, અને આઈને અમે જે વાત ના છે એના ઘરે તરત તમે આવી જાજો પાછા.
હા અમે આવી જાઓ, અમારે એક હપ્તો આગળ લેન બાકી ને લઈને આવીએ.
હાર જો હળતા.
એટલે નીકળ્યા અમે જઈએ કન.
હા હા ભાઈ ફોન કરી તમને.
હા
આ લોન પાસ કરી દેજો પાછા અમારી.
હા લોન થઈ ગઈ તમારી સમજો હવે.
હોય
ભાઈ.
બસ તાર, અમે તમારું કોમ કાઢીએ એટલે તમે લોન
હા,
ના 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 થઈ ગઈ તમારી પાસે.
કાઢ હો.
હા હા લોડો
હારું હળો તાન અમે. હા હા બાબા ભાડો આલ્યો ને? હારું હળો તાર. હો ડ્રાઈવર ભાઈ તો આવી ગયા બોલે તો બરાબર.
આ રહ્યું ટોકો.
આ ટોકું આવ્યું. હા, કોમ કીધું તો નહીં મને
તો પેલા વડીલ કેમ આયા ને હજી? હા, લોન મારા
હપ્તા વાળા આવતા જબર આયા આપડે ચેડે ને ચેડ.
આવી ગયા. હા
આ બાજુ જવાનું, આ બાજુ.
અમે હાલ જ ઉતર્યા રિક્ષામાંથી.
હાલો જરા એમ જો આ બાજુ સીધું જવાનું.
હોય લઈને આવ્યા હોય.
હા પેલું જ ઘર આવશે, ટ્રેક્ટર પડ્યું છે એ ઘર એમનું જ છે.
હા,
આમાં કાંક આમાં કાંક
આ મકાન આવશે, ડાબી બાજુ આવશે.
આમાં કુવા તમે જાણ આખું નહીં આટલે જ છે.
એને પૂછે આપણે કોઈ બી મળશે પૂછી લે એમાં હું વળી.
તમે પેલા બાવરે દેખાઈ એ વર્ષે ત્યાં નાખો ઘર હોય એનું.
હા હા કશો વાંધો નહીં, લે હેડજો તાણ, હવે મોડું નહીં કરવું હો.
અમે ચેડે જઈએ.
સારું આવો હળો.
હા અમે ચેરા, તમે હેડો.
હા હા લડો.
હરજી જલ્દી.
ઓ લા ભલા મને શરમ નહીં આવતી તમને?
હું થયું હું થયું
હા, આ એરંડમ કલટી મારવાનું કીધું તો ચમ આયા નહીં હજી?
ટ્રેક્ટર યાર હમણાં સેલ નહીં વાગતો, બગડ્યું હે.
લા ભલા મને આ સીઝનમાં તમારે ટ્રેક્ટર કમ્પ્લીટ રાખવું પડે, ભલા મને ખબર નહીં પડતી?
હા હા, એ હમણાં
ફોન લઈને પડી રહ્યા લો.
પેલા લાલાને બોલાવવાનો હે બેટરી ચેક કરવા કે બેટરી શું થયું, સેલ જ નહીં વાગતો.
હવે જલ્દી હમું કરાવો, મારા યાર બહુ મય ધરો બધું થઈ ગયું.
હા, એટલે એરો અત્યારે ગેરેજમાં હ, હોદના આવે ને એટલે કે હું ચેક કરતો જઈએ. બોલો બીજું?
બીજું તો કોઈ નહીં, કોઈક મહેમાન આવ્યું હોય ને કોઈ ગોમનું કોઈ, તો એને ચા પાણીનું પૂછવું પડે.
હા,
તમે તો યાર બહુ
તમે તો પણ મહેમાન છો. હવે તમે હવે કાલ મારા છોકરા માટે હગું લાવો ને તો તમને હાલ આવકારો આલું. બોલો, તમે આજ સુધી આમાં કોઈનું હગું કરાવ્યું હે?
એટલે
હા, તમને એવું તમે પરણી જાય એટલે બાદશાહ થઈ ગયા.
હવે તમારા શું
કોકના છોકરાને હગો કરાવવો પડી પછી છેડે તમારે છોકરા થાય એવો પરણે એવા. હાલ અમારો છોકરો પરણે એવો હોય તો હગું કરાવો.
તમે એક વાત ભૂલી ગયા, મારે પપ્પુ છે એમ તો
હા હા, એટલે એને હજુ ઉંમર નહીં થઈ ગમે તેવી.
અહીં એટલે તાન તમારા આ પાડા, આ પાડો જોજે,
તે તમારે
પેલા મફુ કાકાનું જીવ ઓછું કરો તમે, ફૂમતાજી જેવું શરીર કરી નાખો એનું. હવે
શરીર બનાવ્યું ને બાકી એને
નકરું મફુ ભાગ પેલા મફુજી મફુજીનું મફુજીનું જી ખવરાય ખવરાય કરો આખો દારો.
વાહ વાહ યા એમાં ચેવું છે ખબર હે?
હા
બે ત્રણ છોડીઓ તો ફોટામાં તો કમા લીધો, પછી આના એનો રૂબરૂ જોવા ગયો ને તો એ શરીર જોઈને જ ના પાડતી હતી યાર.
હા, પાડા જેવું એનું પેટ કેટલું બહાર નીકળ્યું હે તાણ.
એ યાર આ દુકાને બે બે ને એવું થઈ ગયું, ધંધો કરી આલ્યો ને હમણાં એટલે
એટલે બહુ દુકાને ના બેહારો, હવાર હવારમાં દોરાવો એને. ઓવે આ તમાર આટલી બધી જમીન નો બોર, ટ્રેક્ટર છે, બધું ઘર બાર બધું છે, તોય તમારે હગું નહીં થતું, એટલે હું કરવાનું યાર.
અહીંયા હવે
તાણ
હકુ તો તા જો આપણે એ નહીં, એનો એક ના એક છે.
એમ કરો બધું બધું એમ કરો બધું મારે નોમે કરી નાખો.
હા હા વડીલ, શું ગટુજી
હા હા હા
મહેમાન આવો આવો
તમારું નામ? હા
ઓવા ઓવા મારું જ નામ છે, પણ વડીલ તમે ચે ગોમના હો, તમારે કોઈ ઓળખાણ ના પડી.
હા હા, તમે આ બેહીએ પછી ઓળખાણ પાડીએ બસ.
આવો મહેમાન, બેહો બેહો.
બેહો.
અમે હે ને
અરે છોકરા પાણી ભરલાવજે.
એ ખારી વાત લઈને આયા એમ,
આવો શું હોય આમ આમ લગતા આવો.
હા
ખારી વાત લઈને આયા.
સારી વાત લઈને આવ્યો,
ઓય
થોડું આમ લાવજો ખાટલું. રઘુભા
તમારા લાભની હવા પાહી.
ઓય,
લાભની હે?
હા
એટલે હું ખબર હે, અમે હગા માટે આયા.
હા આયુ આયુ એ નહીં, પણ આપણે તો એને ઓળખતા નહીં યાર.
હગું આવ્યું. હા ઓળખણ પારો, પેલા ઓળખણ પારો.
એ નહીં, હું કહું વડીલ કે અમે તમે અમન નહીં ઓળખતા,
હા બોલો બોલો. બરાબર.
હા મહેમાન ના
કા અમે તમ મહેમાન ના આલજો પાણી. આ આનો છોકરો આપણો વાહ ખાતા પીતા ઘરનો એટલે તમને એવું લાગે.
અરે હા, દેખાણું હોય, ખાતા પીતા ઘરનો છે ને હોય.
હા લે પજે લાગ કે પોલરા આમ ઈશારો કરો નહીં ખબર પડતી.
ભલા મને પજેલા કે પેટ અંદર રાખ.
કોણ હા પણ
મહેમાન છી
મહેમાન તને જોવા આવવાના, જોવા આયા હી, વાત વાત લઈને આયા હી બુડા.
તમ જો જો
પેટ અંદર પેટ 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 અંદર રાખ ને
હગઈ હગઈ નહીં હગઈ નહીં.
પજે લાગી દે.
પજેલા.
હારો હોવા હાજો
લ્યો એવું. હા હા, પછી આ નંબરનું હોય એમાં હવે.
સંસ્કાર તો બહુ આલેલા અમે યાર.
ના ના,
જોયા સંસ્કાર તો હારા હી.
કોઈ કોઈ વડીલ ગોમનું બહારનું આવે ને, અમાર ગોમનું આવે ને તો પછી તો લાગે જ છે એમ.
હા ના ના, એટલે સંસ્કારી છોકરો કહેવાય.
હા પણ તમે ચી બાજુ ના હો હમણાં?
અમે
હા દો જોડે જ છે બરોબર.
ના એટલે બધા નહીં, આ બાજુ જોડે જ આપણા. વાહ,
તમારા હગાયત મોકલ્યા હી.
હગાઈ
હા કઈ કે બધું તમે તમારી રીતે જ જોઈને પૂછી આવો,
એટલે
ફોટો બતાવો ને તો હોય તો.
એ તો પછી હાલ અમે વાતચીત કરીએ કે નહીં,
રૂબરૂ મુલાકાત કરીએ તો.
હા
એટલે પછી એ તો તમારે તો રૂબરૂ આવી જવાનું છોકરા બધાને.
હા
ઓ આપણો પચીસ વીઘા જમીન, બોર, ઘરનો ટ્રેક્ટર, આના બે ઘર આપણે અહીં,
હા,
હમ
આ બધું આપણું, તબેલો આપણો.
બધું તમારું જ છે એમ?
એમ નહીં, છોકરો કરે હું પાહો
આવો
પણ
ધંધો કરે
એવું
ગલ્લો પાર્લર પાર્લર હા,
પાર્લર.
ગલ્લો પાર્લર
પાર્લર સહી
ગોમો પાર્લર.
હા,
તો તો આવો મોકો ના ભૂલાય આપડે.
તાના
તાણી શું?
અરે તમારે છોડીને બેઠા બેઠા ખાવાનું જ છે ખાલી હોય.
તાણ હા, પણ એ અમાર છોડી નહીં કોઈ, મારે હગા હગું છે ભલા મોણા.
હગામ હગુ હ, તમાર હગામ હગુ હ રહ્યું, પણ એક કન્યાના તમાર બેઠે બેઠે ખાવાનું હ.
ઓવે હા બસ તાન
ગટુજી ચોય માગવા જવાનું, ઘણોય રૂપિયો છે.
એ આખું આખું નહીં મોડે હોમ લખું સુધી આપણી જ જમીન હે એમ.
ઓવા જમીન છે, જમીન છે, બોર છે, ઘરનું ટ્રેક્ટર હ, આ આ ગટુજી નું જ છે.
એ બાર ઊભું હતું ને ટ્રેક્ટર આપણું.
એ તો આ એવી વાત કરી કે મારે પચીસ વીઘા જમીન કીધું નહીં મને.
તાણ તમાર સો તમાર હગામ હગુ કન્યાને ચોય જવાની જરૂર નહીં, બરોબર?
હા એ તો ઓ ઓવે બસ.
યા
ખાલી બે ટાઈમ રોધવાનું હ.
હા એ તો એવું હોય જ ને, તાન વાંધું જ પડે જ ને.
હા તાણ
હે
શાકભાજી લેવાની જરૂર નહીં આપડે.
ખેતરમાં વાત
આ વાઈ શાકભાજી.
કોણ અહીં હાર્યા તાન?
હા, હું કહું હમણાં
ઓય રાખ પણ એમાં આમાં શું જરૂર છે આપણે?
હા,
એ તો એમ ચો આવો, હાલ તમે જતા રહો, મોડા આવો. હાલ તો એક કલાક પેલા જ કાઢ્યા તમને.
એમ નહીં જવાય, આપી દે એટલે જતા રહીએ.
હા,
મોડા આવો મોડા.
ના ના, એવું ના સારા પણ.
એ ગટુ, એ ગટુ કોણ હાય?
હું બંધ હોકી
અરે લોનના હપ્તા વાળા હી એટલે હગા આગળ આપણું કાચી આયરા.
એટલે એ તમને શરમ નહીં આવતી યાર? આટલું બધું તોય તમે પૈસા નહીં આલે?
હો ગટુજી, શું કરવાનું તમારે કેજો?
અરે લોન નહીં પર
હા
માપે બોલો કે
શું માપે બોલીએ?
સાહેબ સાહેબ એક મિનિટ,
હે માપે બોલો,
બોલો.
વહેન છોકરો ને એને હગું કરવા આયા હી, એટલે હાલ થોડા ગટઈ હાલ હોય તો હાલ દો કે યાર પૈસા.
હા, તાને
પૈસા પડે નહીં.
તો હું હવે ભાઈ મહેમાન આગળ વાત કરું તું ભાઈ.
ના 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 ના, મહેમાન
હા, અમે મેં આગળ જઈએ.
નહીં કરવાની યાર વાત તમે.
મહેમાન હોમું ના વાત કરાય ભલામણ, આબરૂ જાય.
આબરૂ જા.
હા તો હાલ દો, તમે આપણું હાચી ગયો તો પૈસા હાલ દો આમાં.
સમજો,
પૈસા નહીં ઉભા, તમે ઠંડા તો રઘુભાઈ પાણી ભરતા તો અંદરથી
હા,
ના ના, એવું નહીં આપણે.
હું વાત કરું વાત કરું હું કહું
જો ગટુ મહેમાન આગળ હાલ અમને બધી વાત કરવી પડશે અમાર ભાઈ. ખોટી તમારી આબરૂ જા એના કરતા આપી દો ને.
તમે
હા
હળવારો કે પેલા હગા તાચી રહ્યા યાર.
હા, વડીલ
હો પાણી પીવો,
પોણી
ઠંડા પર ઠંડા.
ઓળખીતા અહીં.
પીવા નહીં આયા કણ અમે, પોણી પીવા નહીં આયા, પણ આપી દો એના કરતા પટી જાય તમારો વ્યવહાર.
હે લે
હું ખા જલ્દી લાવો.
હું થયું કહું ચમ આમ ટોળે વળી રહ્યા હો
કોઈ નહીં, આ તો અમાર ગામના હે છોકરા હે, અમાર વાહના મેલાના છે.
છોકરા? હા
મહેમાન તમે બે હું આવું છો ઘડીક નહીં.
હા
કેટલા હે
હવે નવ હજાર અગિયાર હજાર નો હપ્તો પેલો પેનલ્ટી લાગી.
અગિયાર હજાર. હા
કુવા બા અગિયાર હજાર ગણીને હાલતો હું હગા જોડે રહ્યો.
હા, મહેમાન આગળ આબરૂ જાય. હે, તા પેલા આપી દીધા હોય તો તાન.
હા,
ગણજો પા.
આ ભેડી ગણી તમે હમી ગણો.
આ દસ
અગિયાર અગિયાર
કેટલા હાલવાના?
અગિયાર નો પેનલ્ટી થા
અગિયાર હજાર આપો, પેનલ્ટી પછી ભરી દેજો કહીએ.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ. હાલા તો રાખો, મહેમાન હાલવાન થાય ને.
હા હા
ચારસો રૂપિયા વધ્યા ઓમાંથી.
થઈ ગયા.
રહી ગયા કમ્પ્લીટ.
અગિયાર થયા.
હમ હવે ચેવા આપી દીધા ફટ લઈને. આવું પત્તા નીચે ઊંટ આવી ગયો એટલે આપવા પડ્યા.
હા, આ ભીમ ના હો, તમે ઊંધું ઊંધું બોલ બોલ કરો હો.
હો
ફેંકી ગયા.
પેલો તમે પેલો ડાયલોગ બોલે એ રહ્યો ઈ ચેવો આવે ખબર? આ બા હું પહાડ કે નીચે ઈધા આવે.
હા, એટલે હું ગુજરાતી બોલે છે ને એટલે થોડી મિસ્ટેક થઈ ગઈ.
ઈમ આવે ગયા.
વાંધો નહીં, લડો
હા,
હારું હારું, આવજો તને તમે જો
આવજો.
આપણું કામ થઈ ગયું ને?
બરોબર. ઈ તો જો યાર.
હા હા,
આ તો ઓફિસ થી આયા હતા માણસો.
ઓફિસ થી આયા એમ?
હોવ.
હગા હે તમારા?
ના ના, ઓફિસ થી આયા હતા એમ.
તમારા છોક તમારા જે આ છોકરાની નોકરી માટે આયા છે.
હોવ, ભણેલો બહુ યાર.
હા, નોકરી માટે આયા હતા
થઈ ગયું આપણું હકું, આપણું
હા, થઈ ગયું ફાઇનલ.
લડે
કામ થઈ ગયું આપણું.
થઈ ગયું કોમ?
હા,
બસ તાર લોડો તાન હવે.
હગા
મહેમાન. મહેમાન હાનું કોમ?
હા, કોમ એ તો
એ નહીં, આગા એમ કહું. અમે નતું કીધું અમને હગાએ મોકલ્યા હી.
હા,
એ આરે હગાએ મોકલ્યા અમને. હા
અરે હગા હતા.
અરે આ બે
હા હા, બે જ.
પૈસા પૈસા
હપ્તા વાળા ભાઈ હગા.
એ
હા,
તમે યાર પૈસા લાવો યાર, આ ના ચાલે યાર. તમે
અરે આ
સના
તો
લો
પૈસા
પેલા પૈસા યાર
એક બે.
એ ના મળી હવે.
તમારા.
એ લોન ભરાઈ ગઈ તમારી, પેડઅપ થઈ ગઈ.
હું કેવું
થઈ ગયું.
ના, અમે અમે નતું કીધું તમે અમે ગમે તે કરી ઉઘરાણી કરી લે હો.
વડીલ,
હા
અને આ છેલ્લે તમારે ચાર હપ્તા બાકી, અમે બહુ દોડાયા તમે
હા,
આ જોવા બાનું ને બધું કેન્સલ.
નાટક
કેન્સલ કેન્સલ. એટલે આ પાડા જેવન કોણ બહુ હાલે લે? હે, અરે તમે સંસ્કારની વાત કરો, હવે છોકરા ઢેસણે આમ આમ પજે પડે લે, સંસ્કાર કહેવાય ને?
છો. હા,
હા,
હવે એ પાડા જેવો હોય ને, તમે તો ઠેઠથી હોટી જેવા હો શિખર. તમે એવા વાટાવા ખૂબ શિખર. મારો છોકરો ભલે પાડા જેવો, પણ એને તો પરણાવવાની તાકાત છે મારામાં.
એ નહીં વાપરા
લડા બીજી વાત નહીં કરવી.
હા, આપણે હેડો.
આપણું થઈ ગયું કામ.
થઈ ગયું, હેડો.
હપ્તા ભરવાની તેવડ ના હોય તો લોનો ના લેવી લે.
હા, હવે આ લોન મળે જ ના બીજી વાર એમને.
હા હા.
હડો હડો લોડો.
ગટાઈ
હા.
એક બે ત્રણ ચાર ને પાંચ રૂપિયો ખુલ્લો નહીં. આલો ચોલ્લો તમારો હગાનો. છોકરાને આલજો, વાપરજો હો.
આ મારી નાગનેશ્વરી હા.